નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
દર્શક મિત્રો, વલસાડ જિલ્લામાંથી એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા રોહિયાળ તલાટ ગામમાં એક ગોઝારી ઘટના બની છે. ગામમાં આવેલા પાંડવકુંડમાં વાપીની એક કોલેજના ચાર વિદ્યાર્થીઓના ડૂબી જતા તેમના કરુણ મોત નીપજ્યા છે. સમગ્ર ઘટનાને લઈ પંથકમાં ગમગીનીનો માહોલ છવાયો છે. ઘટનાને લઈ પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. બનાવની જો વિગતવાર વાત કરવામાં આવે તો વાપીની કેબીએસ કોલેજના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતા આઠ વિદ્યાર્થીઓનું એક ગ્રુપ બે રિક્ષામાં રોહિયાળ તલાટ ગામે આવેલા પાંડવકુંડ ફરવા ગયું હતું. આઠ વિદ્યાર્થીઓમાં છ વિદ્યાર્થીઓ અને બે વિદ્યાર્થીનીઓનો સમાવેશ થાય છે. યુવક યુવતીઓનું ગ્રુપ ત્યાં પહોંચી તેમાંથી ચાર વિદ્યાર્થીઓ અને એક રિક્ષા ચાલક આ પાંડવકુંડમાં નહાવા પડ્યા હતા. જો કે પાણી ઊંડું હોવાથી તેઓ ડૂબ્યા હતા. આ જોતા જ બાકીના બે વિદ્યાર્થીઓ તેમને બચાવવા અંદર પડ્યા હતા. બૂમાબૂમ કરતા સ્થાનિક લોકો પણ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા, જેમાંથી બે લોકોનો બચાવ થયો હતો. જ્યારે કુંડમાં ડૂબેલા પાંચ લોકોને તાત્કાલિક સારવાર માટે કપરાડાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તેમાંથી ચાર વિદ્યાર્થીઓનું મોત નીપજ્યું હતું, જ્યારે રિક્ષા ચાલકનો બચાવ થયો હતો. સૌરાષ્ટ્રથી સિંહના હુમલાના મોટા સમાચાર સામે આવ્યા છે. સૌરાષ્ટ્રના ગીર જંગલની આસપાસના વિસ્તારમાં વન્ય પ્રાણીઓનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. બે દિવસ પહેલા જ રાજુલામાં દીપડાએ આઠ વર્ષના બાળકનો શિકાર કરવાનો પ્રયાસ કર્યો હતો. એવામાં આજે વધુ એક બનાવ બગસરા તાલુકાના પાણિયા ગામેથી સામે આવ્યો છે, જેમાં નદીમાં પાણી ભરવા જતા સાત વર્ષના બાળક પર સિંહે હુમલો કર્યો છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ મૂળ મધ્યપ્રદેશના જાબુઆનો વતની અને હાલમાં બગસરાના પાણિયા ગામમાં રહેતો રાહુલ બારિયા સાત આજે મિત્રો સાથે ગામમાં આવેલી નદીમાં પાણી ભરવા ગયો હતો. આ સમયે અચાનક ગાઢ જંગલમાંથી ખૂંખાર સિંહ ધસી આવ્યો હતો અને રાહુલ પર હુમલો કરી દીધો હતો. મિત્રોની નજર સામે જ સિંહ રાહુલને જડબામાં જકડીને બાવળની ઝાડીઓમાં જતો રહ્યો હતો. બીજી તરફ આ બનાવની જાણ થતા વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી, જેમણે જંગલો ખૂંદતા રાહુલના હાથ, પગ અને મોંઢાના ભાગના માત્ર અવશેષો જ મળી આવ્યા હતા. જે બાદ રાહુલના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે અમરેલી હોસ્પિટલ ખસેડીને માનવભક્ષી સિંહને પકડવા કવાયત હાથ ધરી હતી.